આવતીકાલે છે છિન્નમસ્તા દેવીનો પ્રાગટ્ય દિવસ. ત્યારે આ દિવસે માતા જોગણીનું સ્વરૂપ ગણાતા છિન્નમસ્તા દેવીનું પૂજન કરવાનો મહિમા રહેલો છે. આ મહાવિદ્યાનો સંબંધ મહાપ્રલયથી જોડાયેલો છે. મહાપ્રલયનું જ્ઞાન મેળવનાર આ મહાદેવી જોગણી ભગવતી અંબિકાનું જ રૌદ્ર સ્વરૂપ છે. તો આવો કેવી રીતે આવતીકાલે આ દિવસે કરવું પૂજન અર્ચન, જાણીએ આજની ખાસ વાતમાં.
જયંતી મંગલા કાળી ભદ્રકાળી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે મારે વાત કરવી છે છિન્નમસ્તા દેવી વિશે. કેમ કે આવતીકાલે છે છિન્નમસ્તા દેવીનો ઉત્પત્તિનો દિવસ આવતીકાલે છે, પણ આજે હું તમને એટલે પ્રોગ્રામ બતાવું છું કે જેનાથી તમારે ઉપાય કરવા હોય તો આવતીકાલે તમે કરી શકો. તો પહેલાં તો હું તમને જાણકારી આપીશ કે છિન્નમસ્તા દેવી કોણ છે. છિન્નમસ્તા દેવીની આરાધના, પૂજા પાઠ કે વ્રત કરવાથી કેવા લાભ થાય છે, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને જણાવવાનો છું. મિત્રો, છિન્નમસ્તા દેવી એવું કહેવાય છે કે આ દુનિયાની અંદર સૌથી વધારે જો દેવીમાં શક્તિશાળી હોય તો દસ મહાવિદ્યા, જેને આપણે કહીએ છીએ. કઈ વિદ્યા? દસ મહાવિદ્યા. આ દસ મહાવિદ્યાની જે તાકાત છે એ મહાશક્તિ કહેવામાં આવે છે. જે તંત્ર સાધનામાં પણ દસ મહાવિદ્યાનું વિશેષ મહત્વ. ઘણી વખત આપણે બગલામુખી માતાજીનું સાંભળ્યું હોય છે, બગલામુખી પ્રયોગનું સાંભળ્યું હોય, કમલા પ્રયોગનું સાંભળ્યું હોય, તો દસ મહાવિદ્યા શું છે? એવું કહેવાય કે આદ્ય શક્તિ મા ભગવતીનું જે મહાશક્તિ જે ઉત્પન્ન થઈ હતી દક્ષ પ્રજાપતિના યજ્ઞની અંદર, માતા જ્યારે યજ્ઞની અંદર હોમાયા અને તે વખતે એમના ધુમાડામાંથી, એમના શરીરમાંથી જે શક્તિઓનો પ્રાદુર્ભાવ થયો હતો એ દસ મહાવિદ્યા હતી. જેમાં અમુક દેવીની શક્તિ અમુક માસની અંદર ઉત્પન્ન થઈ હતી. જેમાં આવતીકાલે છે વૈશાખ સુદ ચૌદસ, એટલે વૈશાખ સુદ ચૌદસના દિવસે જે દેવીની ઉત્પત્તિ થઈ હતી તેનું નામ છે છિન્નમસ્તા દેવી.
દસ મહાવિદ્યાની અંદર એવું કહેવાય, કાલી તારા મહાવિદ્યા ષોડશી ભુવનેશ્વરી છિન્નમસ્તા બગલામુખી ધુમાવતી કમલાત્મિકા. આ બધી દસ મહાવિદ્યા છે. કમલા, ધુમાવતી, છિન્નમસ્તા, તારા, કાલી તારા મહાવિદ્યા, કાલી છે, તારા છે, પછી મહાવિદ્યા છે, ષોડશી, ભુવનેશ્વરી, છિન્નમસ્તા, બગલામુખી, ધુમાવતી, કમલા. આ બધી તાકાત જે છે એ બહુ મોટી તાકાત છે. અને જેમાં દસ મહાવિદ્યામાંથી પાંચમી શક્તિ જે છે જેને છિન્નમસ્તા કહેવામાં આવે છે. દસ મહાવિદ્યામાં અમુક દેવી ઉગ્ર કોટીના છે, અમુક સૌમ્ય કોટીના છે, અને અમુક કોટી જે સૌમ્ય અને ઉગ્ર બંને ભેગી છે. મતલબ સમજો કે દસ મહાવિદ્યામાંથી અમુક દેવી એકદમ શાંત સ્વભાવવાળા છે, અમુક દેવી ઉગ્ર સ્વભાવમાં છે, તામસી સ્વભાવ, અને અમુક દેવી જે છે જેમાં તામસ અને સાત્વિક બંને ભેગી છે, જેને સૌમ્ય કોટી અને ઉગ્ર કોટી કહી શકાય. તો દસ મહાવિદ્યામાં છિન્નમસ્તા દેવી ઉગ્ર કોટીમાં આવે છે અને આ દેવીનું સંસ્કૃતમાં નામ છે છિન્નમસ્તા અને એને જોગણી પણ કહેવામાં આવે છે. ગુજરાતની અંદર ખાસ આપણે વાત કરીએ તો ગુજરાતની અંદર એને જોગણી માતા કહેવામાં આવે છે. ઘણા લોકોનો પ્રશ્ન થાય કે જોગણી માતાનું ઉત્પત્તિ કોણ ક્યાં છે? તો જોગણી માતા એ જ છિન્નમસ્તા દેવી. આ દેવીનું સ્વરૂપની વાત કરીએ તો એવું કહેવાય છે કે આ દેવીએ ના એવું કહેવાય છે કે શરીરનું છેદન સ્વયં કર્યું હતું અને એમાંથી રક્તની ધારા કરી અને જયા અને વિજયા જે છે જેને રક્ત પીવડાવ્યું હતું. એની પણ આખી કથા છે, પણ અત્યારે હાલ એ કથા ઉપર આપણે એટલે નથી જતા કેમ કે એમાં કથા કહેવામાં થોડો સમય જશે. પણ હું આ છિન્નમસ્તા દેવીનો ઉપાય એટલે કહું છું કેમ કે આ દેવીનો ઉપાય આવતીકાલે તમે કરજો અને આ ઉપાય કરવાથી ઘણા બધા લાભ થતા હોય છે. આ દેવીનું કહેવાય કે સ્વરૂપની વાત કરીએ તો ત્રિનેત્ર ધાધી, ત્રણ આંખો અને મસ્તક જે છે પોતાના હાથની અંદર છે. ખભા ઉપર યજ્ઞોપવિત ધારણ કરેલ છે. જે વ્યક્તિ આ દેવીની આરાધના કરે છે શીઘ્ર એને પરિણામ આપે છે. જેના શરીરમાં લોહીની બીમારી હોય, રક્ત, તો લોહીની બીમારીઓથી બચાવ માટે આ દેવીની ઉપાસના શ્રેષ્ઠ ગણવામાં આવે છે. લોહીના લોહીથી થતા રોગોથી વાક સિદ્ધિ એટલે બોલવામાં જે લોકોને તકલીફ હોય તો બોલવામાં પકડ એ આ દેવીની ઉપાસનાથી છે. વિદ્યાની પ્રાપ્તિ, મનુષ્યને જ્યારે સૌથી વધારે એવું કહેવાય છે કે દરેકના જીવનમાં એક એવો સમય આવે છે કે એ સમયમાં માણસ હારી જતો હોય છે. જેમ કે ઘણા લોકો કોઈ એટલા બધા રૂપિયા ક્યાંક લગાયા હોય અને રૂપિયાથી બરબાદ થઈ ગયો હોય, એટલે માણસને ઘણી વખત એક ખોટા વિચારો આવે, હું આમ કરી નાખું, તેમ કરી નાખું. જ્યારે માણસ તમામ જગ્યાએથી જ્યારે એક હારી જાય છે ને, ત્યાર પછી આ દેવીની આરાધના કરવામાં આવે છે તો એ માણસને, પડેલા માણસને ઊભો કરે છે છિન્નમસ્તા દેવી. બીજા નંબરની વાત કરીએ તો એવું કહેવાય છે કે રાહુ નવ ગ્રહની અંદર સૌથી વધારે જો અશુભ ગ્રહ હોય તો એ રાહુ છે. અને જેને જેને રાહુની તકલીફ થાય ને, સમજો કે ઘણા વ્યક્તિને કોર્ટ કચેરી થાય, મારામારી થાય, કેસ થાય, અકસ્માત, દુર્ઘટના, આવી જે બહુ જે જેમાં લોકો માણસ ભયથી હારી જાય, જે સૌથી વધારે માણસને એવું થઈ જાય કે હું બહુ જ ખોટા પગલાં લઈ લીધા ને આવું બધું, ત્યારે સમજવાનું કે તે તે વ્યક્તિનો રાહુનો સમય હોય તો એ માણસને આવું થતું હોય. જન્મ કુંડલી તો એવું કહે છે કે જેની જન્મ કુંડલીમાં બારમે રાહુ હોય તો એ વ્યક્તિને જેલ યોગ થાય, મોટા મોટા કેસો થાય, મારામારી વિવાદ બહુ વધી જતું હોય છે. કેમ કે રાહુને ગ્રંથની અંદર જ્યોતિષમાં એને અશુભ કહેવામાં આવે છે અને રાહુને શાંત કરવો હોય ને તો છિન્નમસ્તા દેવીનો ઉપાય પણ કરી શકાય. કેમ કે રાહુ કોઈનાથી શાંત ના થાય, પણ રાહુને કોઈ કંટ્રોલ કરે તો છિન્નમસ્તા દેવી છે. રાહુનું પણ મસ્તક છેદન થયેલું છે અને આ દેવીએ સ્વયં પોતાનું મસ્તક છેદન કરેલું છે. અને દરેક ગ્રહને દસ મહાવિદ્યાની એક દેવી સાથે, જેમ કે કેતુ ખરાબ હોય તો ધુમાવતી દેવીની ઉપાસના લખેલી છે, તેમ રાહુ કોઈનો ખરાબ હોય, બહુ એક્સિડન્ટ થતા હોય, દુર્ઘટના થતી હોય, કૂતરા વધારે કરડતા હોય અથવા હાડકાની બહુ તકલીફ રહેતી હોય, એક્સિડન્ટ થતા હોય, તો હાડકા સંબંધિત અથવા રક્ત સંબંધિત તકલીફ હોય ત્યારે રાહુ જન્મકુંડલીમાં રાહુ ખરાબ હોય તો આ તકલીફ થાય. અને રાહુને તમે ગમે એટલી પૂજાપાઠ અનુષ્ઠાન કરીએ તો એનાથી રાહુ શાંત થાય, પણ એમાંય જો શાંત ન થાય તો પછી આપણે એના માટે છિન્નમસ્તા દેવીનું કહીએ છીએ. સમજો કે દાખલા તરીકે કોઈ છોકરું છે, બહુ તોફાન કરે છે અને બહુ જેમ તેમ બોલે છે અને છોકરું કોઈનાથી કંટ્રોલ ના થાય, ત્યારે એ છોકરાને એના મા બાપને જઈને કહીએ તો એ મા બાપની ભાષામાં તરત સમજી જાય. તેમ રાહુને શાંત કરવા માટે જ્યારે રાહુ બહુ જ વધારે તકલીફ હોય તો પછી રાહુના આરાધ્ય દેવી છે છિન્નમસ્તા દેવી. તો આ દેવીની ઉપાસના કરવાથી, પૂજન કરવાથી પણ રાહુ શાંત થાય છે. અને આ દેવીની ઉપાસનાથી મનુષ્યના જીવનના જે મહાદુઃખો હોય એ જલ્દીથી શાંત થાય છે. એટલે આ દેવીનું નામ છે જોગણી માતા અને સંસ્કૃતમાં વાત કરીએ તો એને છિન્નમસ્તા દેવી તરીકે ઓળખવામાં આવે છે.
હવે રહી વાત આવતીકાલે તમારે ઉપાય કરવા હોય, મંત્રજાપ કરવા હોય, આ દેવીના નામનું કરવું હોય તો એની પણ હું તમને વિધિ વિધાન જણાવું છું. એવું કહેવાય છે કે આ દેવીનો એક મહામંત્ર છે. જો એ મંત્રની આવતીકાલે છે ચૌદસ એટલે કે ચતુર્દશી તિથિ, ચતુર્દશી તિથિ એટલે માતાજીની આ તિથિ ગણવામાં છે. ચૌદ માલા જો તમે આ મંત્રની કરો છો તો એનાથી પણ આ દેવીનો આશીર્વાદ મળે છે. હવે મહામંત્ર જે છે એ પહેલાં તમે લખી લો. ઓમ શ્રીમ હ્રીમ હ્રીમ વજ્ર વૈરોચન્યૈ વૈરોચન્યૈ રીમ રીમ ફટ સ્વાહા. ફરીથી કહી દઉં, ઓમ શ્રીમ રીમ રીમ વજ્ર વૈરોચન્યૈ રીમ રીમ ફટ સ્વાહા. આ દેવીનો મહામંત્ર છે. આ મંત્ર દ્વારા ચૌદ માલા ચોક્કસ તમે કરજો, એનું સારું પરિણામ મળશે. શક્ય હોય તો આવતીકાલે જોગણી માતાના મંદિરે જઈ માના દર્શન કરજો, નારિયેલ વધેરજો, શ્રીફળ અર્પણ કરજો અને ટોપરા પાકનો પ્રસાદ દેવીને અર્પણ કરજો, તો એનાથી પણ આ દેવીના આશીર્વાદ મળે છે. એવું કહેવાય છે કે આ દેવીને જો ચતુર્દશી એટલે કે આવતીકાલે તમે માલતીના ફૂલ, જે કોઈ વ્યક્તિ વાક એટલે કે જેને બોલવામાં તકલીફ રહેતી હોય તો એના હાથથી આ દેવીને માલતીના ફૂલ અર્પણ કરવામાં આવે છે. તો માતાજીના બાર નામ છે, બાર નામ બોલીને બાર ફૂલ દેવીને અર્પણ કરવાથી આ દેવીના આશીર્વાદ મળે છે, વાક સિદ્ધિ પ્રાપ્ત થાય છે એવું શાસ્ત્ર કહે છે. ચંપાના પુષ્પ અર્પણ કરવાથી સુખ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. એવું કહેવાય છે કે છિન્નમસ્તા દેવીને બિલીપત્રથી પૂજન કરવાથી વ્યક્તિના જીવનમાં શુભત્વની પ્રાપ્તિ થાય છે. શુભત્વ એટલે કોઈનું સારું થતું ન હોય અને જીવનમાં મંગલમય સારું કરવા માટે બિલીપત્રથી આ દેવીની પૂજનથી શુભત્વ મળે છે. લીલા રંગના પુષ્પ અર્પણ કરવાથી મનુષ્યના જીવનના જીવનસાથીના સુખોની પ્રાપ્તિ થાય છે. આ દેવીને કમલના પુષ્પ અર્પણ કરવાથી આર્થિક લાભ થાય છે. શ્વેતકરણના ફૂલ, શ્વેતકરણના પુષ્પ આ દેવીને અર્પણ કરવાથી રોગમાંથી મુક્તિ મળે છે. કેમ કે દરેક પુષ્પોની સાથે પણ કંઈક ઉપાય અને એનું ફલશ્રુતિ શાસ્ત્રમાં જણાવેલું છે. છિન્નમસ્તા દેવીના જે બાર નામ છે એ બહુ ચમત્કારી બાર નામ છે અને એનું આખું એક દસ મહાવિદ્યા નામના ગ્રંથની અંદર માતાજીનું એક સ્તોત્રમાં લખેલું છે, શ્લોક છે એનો, છિન્નગ્રીવા છિન્નમસ્તા છિન્નમુંડ ધરાક્ષતા શોધક્ષેમ કરી સ્વક્ષા ક્ષોણી સાચ્છાદનક્ષમા.
વૈરોચની વરારોહા બલિદાન પ્રહર્ષિતા બલિ પૂજિત પાદાબ્જા વાસુદેવ પ્રપૂજિતા ઇતિ દ્વાદશ નામાની. ઇતિ દ્વાદશ નામાની, ઇતિ દ્વાદશ એટલે કે આ બાર નામ. ઇતિ દ્વાદશ નામાની છિન્નમસ્તા પ્રિયાણ પ્રિયાણીય પ્રિયાણીય સ્મરેત પ્રાતઃ રુત્થાય. જો પાછું એમાં પણ લખ્યું છે કે સ્મરેત પ્રાતઃ રુત્થાય, જો સવારે પાછું આ બાર નામ બોલવામાં આવે તસ્ય નશ્યતિ શત્રવઃ, એના બધા દુઃખો નષ્ટ થઈ જાય છે, શત્રુ એના શાંત બની જાય છે. અને આ દેવીની ઉપાસના સ્વયં વાસુદેવ, એવું કહેવાય છે કે વાસુદેવ કહેતા ભગવાન કૃષ્ણ ભગવાન, જેમનું એક નામ છે વાસુદેવ, તો સ્વયં વાસુદેવે કૃષ્ણ ભગવાને પણ આ દેવીને આરાધના કરી હતી, આ દેવીના વરદાન લીધા હતા. એટલે આ દેવીને નું નામ એક અહીંયા લખાયું છે કે વાસુદેવ પ્રપૂજિતા, વાસુદેવે પૂજન કર્યું છે આ દેવીનું, કૃષ્ણ ભગવાને આ દેવીને પૂજન કર્યું છે એવું અહીંયા આ શ્લોકમાં લખેલું છે. તો હવે આ દેવીના બાર નામ કયા છે વિગતવાર હું તમને બાર નામ લખાવું છું, કેમ કે શ્લોક હું સ્તોત્ર બોલી ગયો, પણ સ્તોત્ર જે છે એ ગુહ્ય છે, એ ગહન છે, એ સંસ્કૃત શબ્દ છે. એટલે ઘણી વખત મારા પ્રિય દર્શક મિત્રોને કદાચ એ સ્તોત્રની ખબર ન પડે તો એનું અનુવાદ કરી, મતલબ એનું ભાષાંતર કરીને હું તમને વિગતવાર નામ આપું છું. પહેલો સ્તોત્રમાં હતું છિન્નગ્રીવા છિન્નમસ્તા છિન્નમસ્તા ધરાક્ષતા, એટલે છિન્નગ્રીવા. તો પહેલો માતાજીનું જે નામ છે છિન્નગ્રીવા, તો તમારે બોલવાનું ઓમ છિન્નગ્રીવાયૈ નમઃ, ઓમ છિન્નગ્રીવાયૈ નમઃ. આ માતાજીના બાર નામનું પહેલું નામ ઓમ છિન્નગ્રીવાયૈ નમઃ. નોટપેન હોય તો લખી લેજો. પહેલું નામ હતું ઓમ છિન્નગ્રીવાયૈ નમઃ. હવે બીજું નામ માતાજીનું ઓમ છિન્નમસ્તાયૈ નમઃ. ત્રીજું ઓમ છિન્ન મુંડધરાયૈ નમઃ, છિન્ન મુંડધરાયૈ નમઃ ત્રીજું નામ. ચોથું માતાજીનું નામ છે ઓમ અક્ષતાયૈ નમઃ. પાંચમું નામ ઓમ ક્ષોદ ક્ષેમ કરિયૈ નમઃ, ક્ષોદ ક્ષેમ કરિયૈ નમઃ. છઠ્ઠું માતાજીનું નામ છે ઓમ સ્વક્ષાયૈ નમઃ, ઓમ સ્વક્ષાયૈ નમઃ. સાતમું માતાજીનું નામ છે ઓમ ક્ષોણી સાચ્છાદન ક્ષમાયૈ નમઃ. માતાજીનું આઠમું નામ ઓમ વૈરોચન્યૈ નમઃ.
નવમું નામ ઓમ વરારોહાયૈ નમઃ. દસમું નામ ઓમ બલિદાન પ્રહર્ષિતાયૈ નમઃ. ઓમ બલિદાન પ્રહર્ષિતાયૈ નમઃ. અગિયારમું નામ ઓમ બલિપૂજિતાયૈ નમઃ. અને બારમું બારમું નામ છે ઓમ વાસુદેવાયૈ નમઃ. આ માતાજીના છિન્નમસ્તા દેવીના બાર ચમત્કારી નામ. દર્શક મિત્રો, કાર્યક્રમ મેં એક દિવસ પહેલાં એટલે આપ્યો છે કે આવતીકાલે તમે જે કંઈ ઉપાય હોય કે નામ હોય માતાજીના મંદિરની સન્મુખમાં જઈને તમે કરી શકો છો. અને કદાચ જો આજુબાજુમાં મંદિર ન હોય તો તમે તમારા ઘરમાં દેવ સેવામાં ભગવાનનો દીવો કરીને પણ આ માતાજીના બાર નામ તમારા કુળદેવીની સામે બોલવાથી પણ આ છિન્નમસ્તા દેવી આશીર્વાદ પ્રદાન કરે છે. તો દર્શક મિત્રો, સુંદર મજાની જાણકારી આજે મેં Bhakti Sandesh કાર્યક્રમના માધ્યમથી આપી છે અને આવી જ જાણકારી હંમેશા હું આપતો રહીશ. તમારા મનમાં આવો કોઈ પ્રશ્ન ઉદ્ભવિત થાય તો ચોક્કસ તમે એમને ફોન કરી શકો છો. અમે તમારા મનના પ્રશ્ન અનુસંધાનમાં શ્રેષ્ઠ જાણકારી, ઉત્તમ ઉપાયો Bhakti Sandesh કાર્યક્રમના માધ્યમથી જણાવતા રહીશું. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.